નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં યોજાઈ રહેલા ત્રિદિવસીય પાંચમા ડેકોરાઇઝ 2024 પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડેકોરાઇઝ વેલફેર એસોસિએશન અમદાવાદના સહયોગથી ગાંધીનગરમાં યોજાઈ રહેલા ત્રિદિવસીય પાંચમા ડેકોરાઇઝ 2024 પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. ઇવેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિઝનેસના આ વિશાળ પ્રદર્શનમાં દેશના વિવિધ રાજ્યોની 250થી વધુ ડેકોરેશન એન્ડ ઇવેન્ટ કંપનીઝ પોતાની નવી ઇનોવેટિવ પ્રોડક્ટ સાથે સહભાગી થઈ છે. મેરેજ, કોર્પોરેટિવ, ગવર્મેન્ટ અને રિલિજિયસ સોશિયલ ઇવેન્ટમાં આ નવીન પ્રોડક્ટ અને ઇનોવેશનના ઉપયોગ અંગેનું નિદર્શન આ ત્રિદિવસીય પ્રદર્શનમાં જોવા મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રદર્શન સાથે જ મંડપ હાયર્સ ઇલેક્ટ્રિકલ એસોસિએશન ગુજરાતના 30મા વાર્ષિક અધિવેશનનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે આ ઉદ્ઘાટન અવસરે ગાંધીનગરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન, mayor Shrimati Miraben, standing committee chairman Gaurangbhai તેમજ એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી અને ખજાનચી તથા એક્ઝિક્યુટિવ મેમ્બર્સ પણ જોડાયા હતા.